અમારે આ કાઠિયાવાડ છે, સૌરાષ્ટ્ર અને ગામ રીબડા, રીબડાથી સાત કિલોમીટર દૂર દાળેશ્વર મંદિર. અને અત્યારે અહીંયા ભોજન પ્રસાદનું રસોડું ચાલે છે. અને જ્યાં નાથ સંપ્રદાયના સાધુ હોય અને ગુરુ દત્તાત્રેય મહારાજ જ્યાં બિરાજતા હોય, એટલે ગુરુ દત્તાત્રેય જુનાગઢમાં બિરાજે એવું ખાલી નથી, પણ જે જે જગ્યાએ નાથ સંપ્રદાયના સાધુ આવ્યા છે એ બધાય સાધુ નાથ સંપ્રદાયમાં આવી અને કંઈક ને કંઈક એવું કરી ગયા છે કે મહાદેવની સ્થાપના કરી, ભોળાનાથની, ભગવાન દત્તાત્રેયના તમે દર્શન કરી રહ્યા છો. આ દાળેશ્વર દાદાની જગ્યાના તો ઇન્ટરવ્યૂ તમે જોયા બધા. અને અહીંયા જે સાધુઓની જે બધી પ્રજ્ઞા અને એનું જે આશીર્વાદ બધાને મળી રહ્યા છે એવા તમે દર્શન કરી રહ્યા છો. આ ઓમ નમો નારાયણ બોલી અને પ્રવીણગીરી બાપુના દર્શન કરો. અને આ બધા લોકો આજે મહાત્મા બાપા બગદાણાવાળા અને બાપા સીતારામ, તમે જુઓ આ હાજરા હજુર જાગતી જગ્યા છે અને ભગવાન ગુરુ દત્તાત્રેયના સાનિધ્યમાં આ દાળેશ્વર મંદિરનો પરિવાર છે. અને આ પરિવાર અત્યારે દાળેશ્વર ભગવાનની તમને ચુડાસમા સાહેબે વાત કરી કે છેડાછેડી છોડવાથી માંડી અને મુંડન સંસ્કાર સુધીના કર્મો અહીંયા થાય છે. અને સરવૈયા, રાયજાદા, ચુડાસમા આ બધાના ઈષ્ટદેવ છે દાળેશ્વર દાદા. અત્યારે આપણે એના જે મહંત જે છે પ્રવીણગીરી બાપુ, તો અત્યારે એમનો અમને અફસોસ છે કે એમના અમે દર્શન ના કરી શક્યા, પણ એમના જે સંતનાન છે એ અત્યારે અહીંયા બિરાજે છે. અને મયુરસિંહ નામ છે, મયુરભાઈ નામ છે, મયુરગીરી. અને આપણને ભોળાનાથના આશીર્વાદ આપણે લઈ અને જીવમાં શિવ અને જીવમાં શિવ એ જે સૂત્ર છે એને આપણે સાર્થક કરવાનું. તો બાપુ, કેટલા વર્ષથી સેવા કરો તમે?
સેવા અમારે તો અહીંયા ભાઈ વીસ વર્ષથી ચાલુ છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પર બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ.
તો આજે ગુરુ પૂર્ણિમાએ આપણને બાપુએ જે વાત કરી તો દાળેશ્વર મંદિરના ઇતિહાસ વિશે બાપુ જાણવામાં રસ છે. આજે જૂના અખાડાના બુદ્ધગીરી બાપુના પણ તમે દર્શન કરી શકો છો અને આવા અખાડાના ઘણા બધા સાધુઓના અહીંયા તમને દર્શન કરાવ્યા. તો બાપુ, મંદિરના ઇતિહાસ વિશે જણા જણાવશો?
ઇતિહાસમાં સોળસો વર્ષ જૂની મંદિર છે આપણે દાળેશ્વર મહાદેવનું.
બરાબર.
અને બ્રાહ્મણો અને દરબારોના બધાના ઈષ્ટદેવ છે દાળેશ્વર મહાદેવ. જેમ તમે કીધું એમ રાયદાદા ચુડાસમા સરવૈયા આ દરબારના કર છેડાછેડી બધું અહીંયા દાળેશ્વર દાદાના થાય છે. અને અમારા સંત અહીંયા સેજગીરી બાપુ જે બિરાજમાન છે, આ બધો એનો પરિવાર છે. અને સેજગીરી બાપુ અમારે સાપરવડી નદી જે સાપરથી અહીંયા લઈ આવેલા છે, એનો ઇતિહાસ બહુ જૂનો છે અને બહુ મોટો પણ છે. હું તમને ટૂંકમાં કહું તો અહીંયા આપણા ગિરનારી આશ્રમમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી આ દર તેરસ અજવાળીના ભજન અને ભોજન છેલ્લા સત્યાવીસ વર્ષથી આ સતત ચાલુ છે. અને છેલ્લા વીસ વર્ષથી આપણે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવીએ છીએ. તેથી આપણા ગામ લોકો, સતી સેવકો, સેવકગણ તથા બધા પરિવાર તરીકે અહીંયા બધાય ભોજનનો પ્રસાદ આરોગ્ય અને બધા આનંદ અનુભવે છે. અને અહીંયા એકદમ પ્રાકૃતિક જગ્યા હોવાથી બધાને આનંદ અને મંગલ રહે છે.
આપણે આ કાઠિયાવાડની પરંપરા રહી છે અને આ તો જલારામના નજીકનું છે. રોટલો જ્યાં આપવામાં આવે ને અહીંયા હરી ઢુકડો હોય અને રોટલાનું મહાત્મય અમારે કાઠિયાવાડમાં એવું જોરદાર છે કે ગિરનારની અંદર અન્નક્ષેત્ર ચાલુ હોય, શિવરાત્રિનો ભવનાથનો મેળો ચાલુ હોય તો કોઈ દી ક્યાંય કોઈ ફંડફાળા કરીને રસોડા હલાવતા નથી. ઠા દેવાવાળોય ઠાકર અને ખાવાવાળોય ઠાકર, એ આ કાઠિયાવાડ સિવાય તમને ક્યાંય નહીં જોવા મળે. બીજી જગ્યાએ જાઓ ને તો ટિકિટું ફાડે ને વાઉચર ફાડે ને કંઈક કરે. અત્યારે અહીંયા બા બેઠા છે, એ બા પણ આપણને કંઈક દાડેશ્વર દાદા વિશે કહેશે. બા વંદન કયો દાડેશ્વર દાદાને.
હા, દાડેશ્વર દાદા ઘણું સમયથી જૂનું મંદિર છે અમારે દાડેશ્વર દાદાનું. અને એમાં પૂજારી અમે પણ નવ છે, ભાગીદાર છીએ અમે નવ.
તમે તમે સેવા કરો છો તો તમને નાગદાદાના દર્શન કે એવું કંઈ થાય છે ક્યારે ક્યારે?
હા હા, કરેલા, સાક્ષાત કરેલા.
અચ્છા, અને
મંદિરમાંય કરેલા છે, મંદિરના ઓટલે કરેલા છે દર્શન દાદાના. અવારનવાર શ્રાવણ મહિનામાં તો થાય જ છે.
અને ભક્તોની મનોકામના કેવી પૂરી થાય છે?
દાદાની ઈચ્છા, દાદાને જે માને નાના છોકરાઓને દાડમ માને તો દાંતના હિસાબે તો એને દાંત સરસ આવે દાડમના દાણા જેવા, એવી છોકરાઓની માનતા. પછી કોઈ પારણા બાંધવાની એ પણ માનતા થાય છે. મનોકામના દાદા બધાની પૂરી કરે છે.
અત્યારે બાએ આપણને વાત કરી કે નાના બાળકોને દાંતની અંદર જ્યારે નવા કુમળા દાંત આવતા હોય ત્યારે પેઢા ચડી જાય, બાળકોને ઝાડા થઈ જાય, બાળકો ખૂબ માંદા પડી જાય, અથવા તો દાંત જલ્દી આવતા ન હોય તો દાડમની માનતા દાડેશ્વર દાદાની કરે તો એને સફેદ જેમ દાડમના દાણા નાના નાના દાણા હોય ને જેવા દાંત આવે ને એવા બાળકોને દાંત આવે. તો આ જે જે ભગવાન શંકરનું સત કહેવાય અને સ્વયંભૂ છે. તો આ રાજકોટ ન્યૂઝ ચેનલ એકસો આઠને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ભગવાન દાડેશ્વર દાદા તેમજ ભગવાન ભોળાનાથ તેમજ આ મહંતોના આશીર્વાદથી બધાની મનોકામના પૂરી થઈ. કોઈના જીવનમાં કોઈ સુખ હોય, સુખ પ્રાપ્ત થાય, આધિ વ્યાધિ ઉપાધિથી ભગવાન શિવના ચરણમાં જીવ જાય તો ભગવાન શિવ એના દુઃખો રહેવા દેતા નથી. તો ભગવાન દત્તાત્રેયને નમસ્કાર કરીને હું આ મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. ઓમ અસ્તુ.